સુધરે હળવદમાં આવું જ સામે આવ્યું છે જ્યાં કૃષિ મહોત્સવમાં સ્ટેજ પર બેસવા જેવી બાબતમાં ભાજપ કોંગ્રેસના નેતા સામસામે આવી ગયા પછી શું સ્ટેજ પર ભાઈ કાઠલા પકડી લીધા આવો નેતાઓની આ કૃષિ માટેની ફાઇટ આપને બતાવી દઈએ ભાઈ કોઈ કાર્યક્રમમાં સ્ટેજ પર આવી બબાલ થાય તો લોકોનું મનોરંજન થઈ જાય તેમાં પણ બે રાજકીય પક્ષના નેતા હોય તો વાત શું કરવી દ્રશ્યો હળવદના નવા ઇસનપુર ગામના છે જ્યાં યોજાયેલા કૃષિ મહોત્સવના ના ઉદઘાટન સમારોહ સ્ટેજ પર બેઠક વ્યવસ્થાને લઈને વિવાદ થયો ભાજપના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા હાજરીમાં કોંગ્રેસના નેતાઓએ હોબાળો મચાવ્યો આ ઘટના ત્યારે બની જ્યારે ગામના મહિલા સરપંચ પતિદેવો પતિ પતિદેવો સ્ટેજ પર બેઠેલા અમને મેસેજ મળ્યો તો અમે અમારી ટીમ સાથે ગયા સ્ટેજ ઉપર ચૂંટાયેલા પ્રતિનિધિઓની જગ્યાએ એમના પતિ અને કૌભાંડના આરોપીઓ અને ભાજપના હોદ્દેદારો સ્ટેજ ઉપર બેઠેલા હતા અમે જઈને ટીડીઓ મામલતદાર

કોઈપણ કારણે આ કાર્યક્રમ નિષ્ફળ જાય એવા એના તમામ પ્રયત્નો હતા હતી કે સ્ટેજ પર જિલ્લા પંચાયતના મહિલા સભ્યના પતિ અને ભાજપમાંથી સસ્પેન્ડ કરાયેલા વલ્લભ પટેલને બેસાડવામાં આવ્યા ન હતા જેને લઈને કોંગ્રેસના નેતાઓ ઉશ્કેરાયા અને સરપંચના પતિને લઈને પહોંચ્યા હતા જેમને સ્ટેજ પર સ્થાન ન અપાતા નેતાઓ સામસામે આવી ગયા હતા વિશાલ જયસ્વાલ વીટીવી ન્યૂઝ હળવદ